રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના સાત વાગ્યા હે અને વાડીએ આવ્યો નથી, વાડીએથી હવે ઘેર જવું છે. આજે આખી રાત મશીન હાલતું હતું. જો મશીન જાય છે, એ જાય, આગળ બંધ કર્યું હે. અને અમારે લેવલિંગનું કામ છે ને હવે થડ પીછે થવા આવ્યું છે. કાલ દીનો અહીંયા એક બીજો ચાકો માર્યો તો એમાંથી બેડ કાઢીને એમાં પાણા નાખી દીધા. આ ચા અહીંયા જે બધો ચાકો મારેલો હતો એ લેવલ કરી લીધું. આજ રાતે છે ને અહીંયા ચાકો માર્યો, અહીંથી બર્ડ કાઢી અને એ અટાણ બુરતા હતા. હવે છે ને થોડુંક ટૂંકમાં ખોદવાનું રહ્યું છે, એ ખોદીને આમાં નાખવાનું છે. આમાં આજે આ છેલ્લો, હવે આમાં બીજી હવે ક્યાંય નહીં મારવો પડે. અને સ્ટોક કર્યો આ બધો બેડનો, ટૂંકમાં હવે ક્યાંય જરૂર પડે તો નાખવાની. અને આપણે આજે માથે પાંખ નાખ્યું, એમાં ભરવાની, માથે ટૂંકમાં આછી આછી નાખવી પડે એ. એટલે એ આટલો સ્ટોક કર્યો છે. અને લેવલિંગનું કામ હવે છે ને હજી ટૂંકમાં આમ તમને વિડીયોમાં દેખાડી તો ખબર નહીં પડે કે એ હાવ બની જાય ને તઈ તમને ખબર પડી, પણ અમને હુજતું થઈ ગયું કે થોડુંક રહ્યું છે. હવે એક ટૂંકમાં દહક કલાકનું મશીનનું કામ છે. આમ તો દહક કલાકે નહીં થાય, પાંચ સાત કલાકનું છે. આમ ખોદી અને અહીંયા અહીંયા રાખી દેવાના, હવે ભરવાનું જાજુ થાય નહીં, થોડા ઘણા ફેરા ભરવાનું થાય તો ભલે. હાલો એ દેખાડું તમને આગળ આપણે પ્લોટ જે ઉખેરતા હતા ને, જો અટાણે હું વયો જાઉં હું ને એ ઓલે થાંભલેથી કરીને અહીંયા સુધી એ આ પ્લોટ પેલો પ્લોટ હતો એ લેવલ થઈ ગયો. પછી બીજા પ્લોટમાં ગયા હતા, એમાં આપણે ભડાકા કરવા પડ્યા હતા, આમાં જ કંઈ કરવું નહોતું પડ્યું. એ હવે જે ઉપાડવાનું હતું ને લગભગ બધું ઉપડી ગયું હે. અહીંયા જે આ તમને કટ દેખાતી હે એ આછું આછું એ લેવાનું છે અને થોડીક આ ટેપર લેવાની છે, એ લઈ અને પછી આમ બધું કમ્પ્લીટ કરી આમાં ટૂંકમાં સોઇલ બોઇલ મારી. અને જો કાલે હે ને ઓલા મારક ભર પટ્ટો માર્યો હે, બેડ આછી આછી ઝીણી બેડ નાખી, ટૂંકમાં પાણાનો હોય ને ઝીણા એ દબાઈ જાય. આ વડા વડા બધા લઈ લે હું, નકર એ વારી ડીશમાં શક્યતા રહીએ ફૂટકવાની. એટલે જો હવે આ હે ને આ પટ્ટો માર્યો તો અમને મારક ભરા. હવે હે ને આના માથે ડાયરેક્ટ ઓલો જે પાંહનો સટ્ટો પડ્યો હે ને એ પાંહ નાખવાનો હે. એ પાંહ નાખીને પાવડો હાલે ને એટલે એ બધું આની લેવલ કરવાનું હે. એટલે ખોદવાનું અમારે આ થોડીક અહીંયા ટેપર હે ને, બાકી ઓલું મેં તમને કહ્યું ને એટલી, બાકી બીજું કંઈ ઝીણી મોટી ટેપર હોય ને એ ખોદવાની હે. એટલે હવે ટૂંકમાં ખૂજતું થઈ ગયું છે કામ. હમણાં તો ચોવીસ કલાક એક જ રાત નથી આખ્યું, બાકી આ લગભગ કેટલામી પાંચમી રાત હશે, છ સાત દી અને પાંચ રાતો કન્ટિન્યુ ચાલુ. પછી એમાં કોક દી વહેલા વયા રહેતા બે ત્રણ વાગે, કોક દી આખી રાત ખેંચી. આજ આખી રાત અહીં જે દસ વાગે ચાલુ કર્યું હતું, આગળ સાત વાગે બંધ કર્યું. હાલો હવે ઘેર જાય. આજ તો હવે ટ્રેક્ટર વયા નહીં, ટ્રેક્ટરનું આજ દીનું કંઈ કામ છે નહીં, તો ટ્રેક્ટર વયા રહીએ ને આજે હવે ને નિરાંતે આરામ કરવો હે.
જય શ્રી કૃષ્ણ. આજ રવિવાર છે એટલે હું ઘેર હોઉં અને હું હેમાય આજ હું હે ટાઢી હાથમ, ટાઢી હાથમ હે.
હાતમ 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 ટાઢી હાતમ.
હા, શિતલાય પૂજવા જવાનું હે.
જય શ્રી કૃષ્ણ. ટાઢી હાતમ છે એટલે પૂજવા જાહે, પલકબેન ભેરા જાહે.
અને હે ને માં બધી થાળીની થાળીની તૈયારી કરે છે.
પ્રસાદી બનાવવા માતાજીને કુલર બનાવવાની હોય, ઘર, ઘી અને બાજરાનો અથવા ઘઉંના લોટથી એ મોટી પ્રસાદી બનાવી, કંકોલા બનાવી, પછી દૂધ પાણી કરજો લઈ, દહીં લઈ. હાલો બધું થાળી તૈયાર કરીને તમને દેખાડી. થાળી તૈયાર કરી.
હાલો, ફૂલડા ઉતરતી આવું.
હા, અને જય શ્રી કૃષ્ણ. કદાચ મોડું થઈ ગયું.
હા,
આપણે જો હવે ને પૂજાની સામગ્રી, આ દૂધ પાણીનો કર્યો અને કંકોલા બનાવવાના હજી બાકી છે. એ બે વસ્તુ બની જાય ને એટલે થાળી કમ્પ્લીટ થઈ ગઈ. અને દહીં હોય ને એનાથી આપણે હિતલાઈમાંનો વાહો ઠારવાનો હોય અને આનાથી પૂજા કરવાની હોય. આ પ્રસાદી પ્રસાદી વધારે પૂરતી કુલરની જ હોય. પછી અલગ અલગ હોય, એ જ રાંધ્યું હોય એ લઈ જાય માણસ, પણ અમે છે ને કુલરની પ્રસાદી બને. એમાં એ ઘી કે કંઈ ગરમ ના કરી, ટાઢું હોય ને ઝીણું હોય તો એ હાલે. અમે ઝીણકા હતા ને તો અહીંયા કુલરનો લાડુ હોય ભાવ તો મા મારા મા એટલે પૂજવા જતા ને વાઈટ જોતા કે માં તમે કઈ આવશો કુલરની પ્રસાદી જડે. અને આને કુલર કહેવાય.
એમ બાજરાનો લોટ, પછી ગર ને ઘી, એટલું જ હોય.
ગર ને ઘી. પ્રસાદીમાં જો એ તુલસીના પાન છે ને આ લાડવા ઉપર રાખી અને બીજી આ પૂજા કરવાની. આને હે ને આપણે માતાજીનો હાર ને ચૂંદડી બનાવવાની હે, કંકોલા કહીએ અમે એને. આવી રીતના જો
આસા આસા કરે, આસા કરે, થોડું કાઢી લેવાય.
હાથ ભરેલી કરી તો કરી દો, લે અલી કરી દો.
લાવ નહીં તો શાંતિ કર દો. હા, આસા આસા કરે.
આ કામ છે ને કાંઈ માનું હોય, માં હોય તો એ મારી માં કા વડામાં કરી દે ને અહીંયા માં કરી દે. અમને આવું ઓછું આવડે.
પણ આજ મને વેલો વહાણ ના આવ્યો. મેં કીધું કાલ કાં ના કરી લીધું હતું.
તમે નાતા હતા પછી હું બોલી નહીં.
લો હું જાડું જાડું કર્યું મારી મસ્ત નાચા નાચા કર્યું.
એ રહેવા દે.
હવે ખરું ને.
અહીંયા અહીંયા હિતલાઈમાં છે ને એને ચડાવી દે અને બીજું કરી દઉં ને કરી.
એટલે બે ચુંદડી ને બે કંકોલા. હાલો હું હે ને
એક માતાજીને ચડાવાય અને એક એની ગાયમાં છે એને ચડાવાય, પણ આમ રખાય હો, આમ આમ હાર ના કરી લેવાય, આમ છૂટું રખાય ને આમ કરીને પહેરાવી દેવાય.
હમ એને ચડાવે. હા હમ
આપણે ઓલું કેમ માળા પહેરાવી ને ભગવાનને એમ.
હમ
અને અહીંયા
અહીંયા અહીંયા જ રાખી દે, એક જ થાળી લઈ જાય.
હા ફૂલડા ઉપર રાખી દે.
માં બનાવે છે જો, એક બનાવી દીધું હે અને બીજું બનાવે છે. કેટલા બનાવવાનું એમાં?
બે બનાવવાના હોય માં, એક માતાજીનું ને એક માતાજીનું ગાય કે વાહન હોય ને એનું, જેના ઉપર બેઠા હોય ને સવારી કરતા હોય એનું એક હોય.
હમ
આ બે બની ગયા.
હમ
હવે બે ચુંદડી બનાવવાની છે.
હાલો કંકોલા માયા કરી લીધા અને હવે થાળી થઈ ગઈ કમ્પ્લીટ. હું ઘટતું નથી
ના કંઈ ઘટતું નથી.
અને હે આમાં દૂધ નાખો.
દૂધ નાખ્યું ને એમાં ઓલો કરિયો લઈ લીધો હતો, ઓલો નગરિયો લઈ લે પિત્તળનો.
એ હું ઓલફર ગઈ ને ત્યારે રઘુબાપા કહે કે પિત્તળના કહ્યાથી કે પૂજા ના કરે.
લે આમ કા
હા જાણે ત્રાંબાથી કરાય કે પિત્તળથી ના કરે.
ત્રાંબાના કરિયામાં દૂધ પાણી ના લેવાય. આ રઘુ બાપા હા હા તે તો આ લઈ ગયા.
પિત્તળમાં લેવાય એમ કે એની મન તે દી આવો હું ઓલો નગરિયો લઈ ગઈ હતી. હાલો હવે છે ને અમારા પાડોશની બધી બાઈ ભેગી થઈ હિતલાઈ પૂજવા જાય ને એટલે બધા આવી ગયા, વાઈટ જોઈ મારી.
જો એક ઉમાં હે માં, ઓલું હે ને એમાં જઈ રહ્યું.
હે જોઈ હાલો હવે અમે હિતલાઈ પૂજી આવી. હાલો આવી, હાલો હિતલાઈ માં પૂજી આવી.
આવી હાલો.
પછી આવી અને આ છે ને બધું ટાઢું કાલ રાંધ્યું ને એ જ ખાવાનું. કોઈ ગરમ વસ્તુ પૂજી હોય ને બની શકે તો એ ના ખવાય અને ના બની શકે તો ત્યાં માણસ ખાય, પણ બને ને ત્યાં સુધી છે ને ગરમ વસ્તુ ના ખવાય.
ઉગી આવ્યા જો.
હા હા હિતલાઈમાં પૂજી ને બેને આવી હતી પણ હે ને ત્યાં ફોન કામ લઈ ગયા હતા, પણ ફૂલ ગરદી હતી, એકદમ બાયું હતું. વિડીયો શૂટિંગ થાય ને એટલો એટલી એમ કે ટૂંકમાં મોકરાણ નથી.
બહુ ઉતારાણું.
મોકરાણ હોય ને તો વિડીયો શૂટિંગ ઉતારે જ ને.
હા
તો શીતલાઈમાન મંદિર તો આપણે મંદિરે જઈને તો દેખાડ્યું કાં દેખાડ્યું નથી, દેખાડ્યું.
હમ હા, દેખાય તો
હાલો બે પ્રસાદ લઈ લ્યો.
પ્રસાદ લઈ હાલો બેન લઈ
બેન હે ને એ સુરભીને પ્રસાદી દેવા ગઈ હતી અને હવે પાણી બધેમાં છંટકાવ કરે અને તુલસીમાં પાણી રેડી આવે એ કામ કરે જો.
હાલો, રૂંઢાના પાંચ વાગ્યા હે અને હું હે ને આવીને ચા પાણી પી ઘડીક વાર આડાઅવળો થઈ, પરિવારની નીંદર નહોતી આવતી.
અને
આઠક વાગે આઠ વાગે હોઈ ગયો તો ચાર વાગે ઉઠ્યો,
ચારે નથી, સાડા ચાર વાગી ગયા આપણે.
ચાર માથે થઈ ગયો નો, એટલે ના અમે નીંદર કરી. ઉજાગરો જે હતો ને એ બધો રિકવર પાછો કરી લીધો.
આખું કેમ ઉડી ગયું, આખું ઉડી ગયું.
હે અને હવે હે ને ચા તો વહેલો ઉઠીને પી લીધો હતો, પાછો બીજી વાર ચા પી આવે અને પાછું જવું હોય ધારી. જો દીનું ટૂંકમાં બાપુ જ ગયા હતા સવારમાં, એ જોઈએ એવા મારે હવે પાછું જવું હોય જરાક પાછો આમ ઈંધાણકું કરી આવે. રાતે આજે વળી મશીન નાખવાનું થાય, ટેપરું ટેપરું હે એ બધું મેં તમને સવાર દેખાડ્યું હતું, એ બધું ટોચવાનું થાય, તો એ છે ને જોઈ આવું જરાક અને આમ ઈંધાણકી રાખી ક્યાં ક્યાં ટોચવું જો હે, એટલે એમ જરાક ધારીએ ઘૂમરો મારવા જવો હે. અમારે ધારીએ કામ હાલે ને એને આજ આઠમો દી હે. આજે રવિવાર હે, ઓલા રવિવારે કામ ચાલુ કર્યું હતું ને આજે આપણે કામ બંધ છે. અને આ બધો ખૂણો પડ્યો ને, આ બધો ખૂણો ઓલે હેઠેથી કરી અને ઢગલો પડ્યો ને અહીંયા અહીંયા ગોતાલ સુધી, ઓલા ઢગલા સુધી, આમના બધેમાંથી એને બળ બધેમાંથી કાઢી દીધા હે અને હેઠા આવા પાણા નાખી દીધા હે. આ ચાકો હજી છે આપણે બુરવાનો, એ બાકી છે. અહીંયા થોડોક મટીરિયલ છે ને આમાં આવી એટલે બુરાઈ જાય. તો અહીંયા ઓલો માથે ઝીણું નાખવાનું હોય, બાકી એથી ઓરો છે ને એ બધો એ બધો કમ્પ્લીટ કરી લીધો. ઝીણું માથે નાખીને પાછું કમ્પ્લીટ કરી લીધું. અને આ બધો સ્ટોક પડ્યો, વાહન બધા હજી એમને અહીંયા પડ્યા હતા, જરૂર હતી કંઈક લઈ ગયા હતા, બાકી બધા ટ્રેક્ટર અહીંયા પડ્યું હોય. પાછું વળી છે ને આજે રાતે મશીન આવીએ, ઓલી ટેપરો ટેપરો ટોચવાની હોય ને એ ટોચવી હોય. અમે અહીંથી લેવલ કાઢ્યું હતું ને આ કડરાઈ ત્યાંથી ટૂંકમાં મોરથી ઉખેરું ચાલુ નહોતું કર્યું ને તેથી અહીંથી અમને આ હેઠેથી લેવલ ટૂંકમાં કાઢ્યું હતું ને, ઓલો હેઠો છે ને એને અને આ હેઠાને એટલો ફેર હતો ચાર ફૂટનો આ કડ છે ને એ ચાર ફૂટ ટૂંકમાં અહીંયા ઊંચું હતું ઓલા હેઠાથી. અમારે અહીં ચાર ફૂટ ઉતારીને ત્યાં ટૂંકમાં ઓલો હેઠાની લેવલ થાય, એટલે અહીંયા છે ને ચાર ફૂટ જેવું ઉતરી ગયું હોય. હવે આપણે છે ને ટૂંકમાં આમ રેવલ છે, જે આ પટ્ટો અને ઓલું બધું છે ને રેવલ છે, આમાં ઊંચા નીચું દેખાય છે જબુ હોય, બાકી આમ રેવલ છે. હવે છે ને આમાં ટૂંકમાં જેટલો ઢાર રાખો ને એટલી અહીં ભરતી આવી. એ લેવલ કરવાનું કારણ એ જ આ ચીપરા, જો આ ચીપરા જ લેવલ કરવાનું કારણ એક તો તાળી જમીન ઢારવાળી આમ, અને પાછા આવા કડા, એટલે અમે ટૂંકમાં અહીં માંડવીમાં તો બહુ વાંધો ના આવે, પણ તોય પાણી બહુ જોઈએ માંડવીમાં, તાળું હોય એટલે ટૂંકમાં રોડી જાય અને પાછો કડો એટલે બહુ સુકાય. લેવલ જમીન હોય ને તો એ ફાયદો થાય, લેવલ જમીન હોય ને તો ભલે ને પા આછો હોય દોઢ ફૂટ જ પા હોય, પણ લેવલ હોય તો પાણી બધું સરખું વયું જાય તો ધરાઈને પીએ, અને હાલ તાળી હોય ને એટલે રૂડી જાય, અને પાછો હોય કડો એટલે બહુ સુકાય. તમારે એ માંડવી વાવલ હોય ને ટૂંકમાં પાણી ચાલુ કર્યા હોય ને તો છ દીએ ને છ દીએ પાણી ઓલે હેઠે પાણી અહીં પૂગીને તો વળી વાં સુકાતું હોય. એટલે એમ લેવલ કરવાનું કારણ હતું, નકર હું કંઈ પાવી કે કજાળી કંઈ એવી નહોતી, પણ ટૂંકમાં લેવલ થઈ જાય આખી જમીન એનો તો બહુ ફેર પડે. એટલે એમ પછી લેવલ કરી ગયા. લેવલ કરવા થોડોક હાડતા પડ્યું, કારણ કે કડો બહુ ભૂટકી રહ્યો એટલે ટૂંકમાં ભડાકા થઈ જાય, બધું ઉખેડું એ બધું ટોટા ફોડ્યા એમાં જ ઉખડું, નકર મશીનથી તો ઉખડે હિટાજીએ લગભગ આમાં કંઈ કરી ના શકે એવું હતું આખું, ટોટા ફોડવા જ પડત, પણ એ થઈ ગયું એ ભલાય. એટલે લેવલ કરવાનું એ જ કારણ કે પાણી બધું સરખું વયું જાય. હિયારો પિત્તમાં બહુ ફાયદો હોય, માંડવીમાં તો હજી ડૂચો ન હોય એટલે રોકાઈને હાલે. હિયારો પિત્ત છે ને બધું ટૂંકમાં વધઘટ હોય, પાણી રૂડી જાય કંઈ હોય નહીં, હેઠે પાણી ભરાતું હોય નામી હોય. આ હે ને લેવલ હોય ને તો બધું એક સરખું બધું જે જેવો છોટા થાય ને બધા ટૂંકમાં સરખા થાય, એના હિસાબે લેવલ કરવું પડ્યું. હાલો હવે વળી છે ને હાંજે આવવાનું હે, મશીન હાંજે આવીએ અને ફેરા થોડાક ભરવાના થાય વાંથી હજી ખોદીએ ને એના દસ બાર ફેરા, બાકી તો બધું ખોદીને આમાં આમાં ટૂંકમાં પ્લોટમાં જ સરખું થઈ જાય. પ્લોટ એકવાર કમ્પ્લીટ થઈ જાય ને તો પછી મશીનનું કામ પૂરું, લોડરનું રહે પછી. વાડીએ ગયો તો ચા પીને ગયો તો આવ્યો તો ચા
ઉઠીને ચા પીધો, વાડીને ગયા ત્યાં ચા પીધો અને આવે અને કહી દઉં થોડોક બટકો લાડવો ખાધો, ખાધું નથી ખવાનું કઈ.
બટકો કરી એક લાડવો ખાઈ ગયો. હવે આ ઘી વાળા લાડવા, હે ઘી વાળો એક લાડવો તો ઘણો ન થઈ ગઈ.
અવડો બટકો, એક બટકો, એક બટકો
હવે પાછો ઉઠો પણ પાંચ વાગે, પાંચ વાગે સાડા ચારે.
ખાઈને હુતાય નતા,
હમ એ તો નાસ્તો કરી લે ને વાડીએ.
ખાઈને હુતા નતા, ચા પીને હુતા હતા. એમની જારવો માણસ ચા પીને હુઈ હોય.
એ આપણે ઉજાગર ગમે એવો હોય, ચા પીને નીંદર આવી જાય. એવું ના હોય કે ચા પીને નીંદર ના આવે, ચા પીને એવું હોય એની કંઈક જો બનાવવું શું હે
હમ. આ આમળાનો મુરબો બનાવવો અને આથણા માં મલકના લે અમારા ગામમાં ઘણી જગ્યાએ છે તે મુરબો બનાવવો, બે
આમળા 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 હે, અને એનો કે હે મોરબો બનાવો ને આથણા બનાવો.
મુરબો બનાવવો, આથણા બનાવવા, મીઠા.
મને આગળ કહેતા ગામમાંથી કે મસાલો લઈ આવી ગયો, ના ચા ના હાલ ચા પાણી પીને મસાલો જે જોઈને લઈ આવ્યો, આથણા અને મુરબો જે બનાવું. આમળાનો મુરબો ને કે કેરીનો?
હા, આમળા આ હે ને આપણે ઘડીક વાર જ બફાવા દેવાના હોય. જે બાફા નાખ્યા ને તો જો બધા બુડલ હતા, અટાણે જો તરવા માંડ્યા બધા અને ખુલી ગયા ને આમ જો તરવા માંડ્યા, આટલી વાર બફાઈ ગયા ને આમ હવે આને હે ને ઘડીક વાર પાણીમાં કાઢી અને કોટનના લુગડા ઉપર સૂકવી નાખીએ એટલે પાણી બધું ચૂહાઈ જાય. પાણી હાવ ચૂહાઈ જાય ને કલાક દોઢ કલાક જેટલું સૂકવી નાખું, પછી આને ચાહીને ઉતારી. આપણે હે ને આ બનાવવા હે મીઠા અને બીજા આંધળી હું આ તો વૈયા જાય જો દુકાને, નકર તો રેસીપી તમને દેખાડત. મારે ઈ બનાવવા હે મસાલાવાળા આથણા, મસાલો લેવા જઈએ એને એમાં અટાણે તો ખાલી હળદર ને મીઠું એમાં જરા જરા ચાકુડી સીંડા કરી હળદર મીઠું ભરી અને આખી રાત પલાળવા રહેવા દેવા, પછી સવારે બનાવવાના હે. એટલે આ અટાણે બનાવવાના હે, ઓલા સવારે બનાવવાના હે. આમળા હે મલ્લો બહુ બોરા. આપણે બોરો બનાવી લઈ. એક ચમચી એક મીઠું ને અડધી ચમચી હળદર અને જરાક પાણી, ચમચી એક પાણી, મીઠું ઓગળી જાય ને ઘાઈ ઘા એવા હાટુ. ખાવું ખાવું એટલે
હમ ના, ચાખ્યું નથી. બાફા છે ને માં?
બાફલ નથી, આ તો એમને બાફલ મુરબો બનાવવાનો છે.
હમ. અચ્છા.
જાને હે ને સવાર સુધી આમને પેક કરી અને મૂકી દઈ. એકાથી બે વાર આમ ઊંચા નીચા કર્યું. હાલો આપણે છે ને આ હવે સુકાઈ જવા આવ્યા હે જોરિયા, અને હું અસલ પોચા થયા ને જો એટલા બફાવા દીધા હતા. હવે એની ચાહણી ઉતારી અને જે ઠંડી થવા રહેવા દેવી હતી ચાહણી પહેલાં ઉતારી લે અને પછી રોટલા ઘડ લે. ગમે એ ઠામમાં હે ને માપ કરી લેવાનો, જેટલા આમળા હોય ને એટલી જ ખાંડ લેવાની. તો આમળાની મોરખી છે ને ખાંડની ચાહણી ઉતારી અને ઠંડી થવા રાખી દે ને વચમાં રોટલા ઘડ લે, પછી આગળનું આ બનાવીએ. જો આ ટોપડી એક આમળા હે, હવે આપણે આ ટોપડી એક ખાંડ લઈ લઈએ. જો આ રે આની ચાહણી ઉતારી લઈ અને નામે અસલની બસ ઠંડી થવા રાખી દે. હું આ ચાહણી છે ને આપણે નામી અસલ ઉતરી ગઈ ને ઠરવા દીધી હતી, ઠરવા દીધી ને એટલે પાછી ખાંડ થઈ ગઈ. હવે એને આને પાછી મુરબામાં નાખી આમળાવાળી હે.
હું
જો મુરબો મુરબો
બાપુ આવ્યા જો શું બનાવે છે?
હા
આમળાનો મુરબો.
ખાંડ થઈ જાય ને ચીકણે એટલે આ આમળામાં હોય ને ખટાશ, પાણી નાખીએ નહીં, આ ખા મૂકીએ પાણી આમ. હવે હે ને એને જવું હોય વાળીએ અને મારે આ કામ થોડીક વાર લાગીએ. તો પેલા કહી દઉં, સવારે દેખાડી દે હું કેવો થયો એ, પણ હે ને હાવ કલર લાલ થઈ જાય ને ત્યાં સુધી આવી રીતનું હલાવવાનું હે. આમળા હે ને હાવ પાકી અને લાલ કલરના થઈ જાય ત્યાં સુધી હલાવવાના હે.
હાલો, મારે જવું છે વાડીએ, મશીન આવી ગયું છે, ચાખા નહીં તો બધું એ જ છે, ખાલી દૂધ લેતો જાઉં. અમારે અહીંયા ટૂંકમાં ખોદવાનું છે અને જી દસ પંદર ફેરા થાય ને ઓલા ખાડામાં નાખવાના છે. એક ટ્રેક્ટર રહે તો હાલીએ, એટલે હું વળી જે ફેરો થઈ જાય ને તે ભરીને ઓલા ખાડામાં નાખી દે ને ત્યાં સુધી વળી ખોદીએ. એટલે આજે અમે બે જ જણા, હું અને મશીન વાળો. અમારે આજે નાઇટ ડ્યુટી છે, પાણા જ ભરવાના છે. અહીંયા આટલામાં છે ને, અહીંયા સુધીમાં ટ્રોટા દીધેલ નહોતા, એ જરાક હાર્ડ છે, કોક ટેપરું આવે, ધીરે ધીરે ટ્રેક્ટર ભરાય, વાર લાગે ટૂંકમાં. અને મેં હે ને અહીંયા રાખ્યો હે ખાટલો, તાય હું તો ટ્રેક્ટર ભરાઈ જાય ને ખાલી કરી આવું. ટ્રેક્ટર ભરાય પંદર વીસ મિનિટે, ત્યાં સુધી રોકે રોકે બેહું, અહીં લાંબો થઈને પડ્યો હું જો ઓઢવાની બધી અગવડ હે.